વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેની તમે રાહ જોઈ રહ્યા હતા એ રાહ જોવાનો સમય હવે ખતમ થઈ ચૂક્યો છે. કેમ? કારણ કે તમારા માટે લોન્ચ થઈ ચૂક્યો છે gala assignment બુક વર્ષ 2026. જી હા, gala assignment બુક હવે લોન્ચ થઈ ચૂકી છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળી જવાનું છે. જેમાં આજે આપણે ભણીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના પ્રશ્નપત્ર નંબર 1 નો પહેલો સેક્શન, સેક્શન એ આજે આપણે ભણવાનો છે. તો ચાલો ભણવાની શરૂઆત કરીએ, પણ એની પહેલા એક ખાસ નોંધ. વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ 2026 હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, ઘરે બેઠા મંગાવી શકો છો. કેવી રીતે? તો ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપેલી છે. બીજું, gala assignment બુકમાંથી તમને જે છે હવે એક આન્સર કી પણ મળવાની છે. કઈ રીતે? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક તમે ઓપન કરશો એટલે જો આ પ્રકારનું જે છે મુખ પૃષ્ઠ તમને દેખાશે. એમાં અહીંયા નાનકડું એક સ્કેનર આપેલું છે, જુઓ તમે. હા, આ બારકોડ તમે સ્કેન કરશો ને એટલે બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન ડાઉનલોડ કરશો પછી એમાં તમારે સિમ્પલ સિમ્પલ આ સ્ટેપ ફોલો કરવાના, બરોબર? તમારી સામાન્ય વિગતો જે છે એમાં એડ કરવાની. ત્યારબાદ એક છેલ્લું કામ, એક્સેસ કોડ જે છે તમને પૂછશે. તો જો અહીંયા તમારા gala assignment બુકની અંદર જે અહીંયા તમને એક્સેસ કોડ આપેલો હોય એમાં એને એન્ટર કરી દેવાનો, બસ પૂરું થઈ ગયું છે. તમે તમારા એપ્લિકેશનની અંદર જે છે gala assignment બુકની આન્સર કી હવે મેળવી શકો છો. બીજું, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં લોન્ચ થઈ જવાનું છે, જે પણ તમને દરેક બુક સેલર પાસેથી મળી જશે. અને નવનીત કંપનીએ તમારી બોર્ડની એક્ઝામની તૈયારી માટે વહાલા વિદ્યાર્થી મિત્રો લોન્ચ કરી છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે તમારી બોર્ડની એક્ઝામની તૈયારીને પ્રખર બનાવવા માટે, વધુ મહેનત માટે. અને એ પણ વિષયવાઇઝ લોન્ચ થયા છે. જે વિષયમાં તમારે વધારે મહેનત કરવી હોય એ વિષયના ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોનો ઓર્ડર તમે કરી શકો છો. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, આ બધા વિષય તમે જોઈ શકો છો. આ બધા વિષયના જે છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો દરેક બુક સેલરને ત્યાં મળે છે. ઓકે, ચાલો ચાલો કરીએ પહેલા પ્રશ્નની શરૂઆત. પહેલો પ્રશ્ન કહે છે, Read the extract and answer the question. Paragraph વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપવાના છે. પહેલું કામ શું? શાંતિથી પેરેગ્રાફનું વાંચન.
Village by village, MGP is building a network of low cost solar microgrids that provide two LED lights and a mobile charging point to all paying households at a cost of 25 rupees per week. That is cheaper than kerosene, which can cost almost double across a month. Solar power is a smokeless source of light, comes with added benefit to customers' health. સવાલ છે પહેલો, What is MGP building in Sitapur? સવાલ સમજો, વોટ એટલે કે શું, MGP building in Sitapur, MGP સીતાપુરમાં શું બનાવી રહી છે? તો અહીંયા આપણને જો લાઈનમાં દેખાય છે, MGP is building a network of low cost solar microgrids. હે, તો અહીંયા સીધ લખીશું, MGP is building a network of low cost solar microgrids in Sitapur. સીતાપુરની અંદર જે છે એમજીપી આ બનાવી રહી છે. બીજો સવાલ છે, Solar power is beneficial to customer health because, કે સોલાર પાવર જે છે એ કસ્ટમરની હેલ્થમાં બેનિફિશિયલ છે, કઈ રીતે? તો સર, અહીંયા એ તો જે છે કંઈક 25 રૂપિયામાં આવું બધું આપે છે એટલા માટે ને? નહીં, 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 એ પણ બેનિફિટ છે. ધ્યાનથી સમજો. તમે જો આ 25 રૂપિયા વાળી વાત કરશો કે 25 રૂપિયાની અંદર બે એલઈડી લાઇટ અને મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ આપે છે, તો એ બેનિફિટ છે, પણ એ હેલ્થ રિલેટેડ બેનિફિટ નથી. હેલ્થ રિલેટેડ બેનિફિટ જો અહીંયા છે, Smokeless source of light. Solar power જે છે એ સ્મોકલેસ હોય છે. તો લખીશું, because it is a smokeless source of light. હા, બરોબર છે. ચાલો, આગળના પેરેગ્રાફ તરફ આગળ વધીએ. પહેલો સવાલ છે, What happened to the lake next to the house? કે અરુણના ઘરની બાજુમાં જે તળાવ હતું એમાં શું થયું? તો ચાલો જોઈએ. તો લખ્યું છે જો, A beautiful lake next to my house, કે મારા ઘરની બાજુમાં એક સુંદર તળાવ હતું, which once had a lot of birds, frogs and snakes, કે જેમાં ઘણા બધા પક્ષીઓ હતા, દેડકાઓ હતા, સાપ હતા, વોઝ હેવીલી પોલ્યુટેડ, એ ખૂબ જ પ્રદૂષિત થઈ ગયું. આપણો મુખ્ય જવાબ શું છે? તો અહીંયા વોઝ હેવીલી પોલ્યુટેડ, એ તળાવ જે છે ખૂબ જ પ્રદૂષિત થઈ ગયું. આ આપણો મુખ્ય જવાબ છે. તો હવે સવાલમાંથી શું કરશું? તો જો, સવાલમાંથી વોટ હેપન્ડ કાઢવું પડશે. The lake next to the house, તો ધ આવશે it becomes heavily polluted, it become heavily polluted, which led to the spread of mosquitoes, કે જેના કારણે જે છે મોસ્કિટોસ વધી ગયા અને turned a lovely place into ugly neighborhood. અહીંયા સુધીનો જવાબ છે જો, બરોબર છે. ચલો, ચોથો સવાલ છે, How did he clean the polluted lake? How એટલે કેવી રીતે, કેવી રીતે તેણે જે છે પ્રદૂષિત તળાવ સાફ કર્યું? કેવી રીતે સાફ કર્યું? તો જો, આ લખ્યું છે કે I got together with couple of my friends, કે હું મારા બે ત્રણ મિત્રો સાથે ભેગો થયો, and cleaned the lake next to my house. મારા ઘરની બાજુમાં એ તળાવ હતું, મેં એ સાફ કરી નાખ્યું. સિમ્પલ. તો લખીશું, He got together with a couple of his friends and cleaned the pond next to his house. ખતમ.
ચાલો આગળ વધીએ આગળના પેરેગ્રાફ તરફ. આગળના પેરેગ્રાફ તરફ વધીએ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુકના દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન, એની પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ એ પરથી તમને જે છે પીડીએફ મળી જશે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. Some historians says that black powder, the basic material used in fireworks, was invented in Shukranti, બરોબર, written in India. બરોબર, કે જે અમુક ઇતિહાસકારો એમ કહે છે કે બ્લેક પાવડરની શોધ ભારતમાં થઈ હતી. શુક્રાંતિ જે છે એણે 2000 વર્ષ પહેલા, શુક્રાંતિ 2000 years ago, એમના 2000 વર્ષ પહેલા લખેલો ગ્રંથ છે, has reference to weapons similar to guns and projectile weapons. એમાં બંદૂક અને તોપ જેવા હથિયારોનો ઉલ્લેખ છે. However, the Chinese are generally considered the pioneers of pyrotechnics, કે જે ચાઇનીઝ છે એને જે છે પાયરોટેકનિક્સના સ્તંભ, પ્રણેતા ગણવામાં આવે છે. તો સવાલ નંબર પહેલો, When was Shukranti written? શુક્રાંતિ ક્યારે લખવામાં આવેલું? તો જો, Shukranti written more than 2000 years ago, 2000 વર્ષ પહેલા. યસ, તો હું લખીશું? આ સવાલમાંથી વેન કાઢી નાખીશું. વોઝ ને ક્યાં લઈ જવાનું? પાછળ. શુક્રાંતિ વોઝ રિટન. હું આવશે? શુક્રાંતિ વોઝ રિટન. અડધો જવાબ ક્યાંથી મળી ગયો? સવાલમાંથી. Shukranti was written more than 2000 years ago, 2000 વર્ષ પહેલા. રેડી? છઠ્ઠું છે, Who are considered the pioneers of pyrotechnics? કે પાયરોટેકનિક્સના સ્તંભ, પાયરોટેકનિક્સના પાયા કોને ગણવામાં આવે છે? તો જો અહીંયા લખ્યું છે છેલ્લી લાઈનમાં, The Chinese are considered the pioneers of pyrotechnics. વુની જગ્યાએ હું લખી નાખશું? The Chinese. Simple. The Chinese are generally considered the pioneers of pyrotechnics. Simple, પતી ગયું. ચાલો આગળના જવાબ તરફ વધીએ. પ્રશ્ન નંબર 7, પેરેગ્રાફ આપ્યો છે. દેવાંગી શું કહે છે કે Male weaver birds build nest, કે જે પુરુષ વીવર બર્ડ હોય, સુગરી હોય, એ માળો બાંધે. It takes nearly 18 days to complete the nest. માળો બાંધવામાં 18 દિવસ લાગે. When the nest is half completed, જ્યારે માળો અડધો પૂરો થઈ જાય, the male invites female for pairing. પુરુષ જે છે એ સ્ત્રીને પેરિંગ માટે, જોડી માટે બોલાવે, બાય it's song, ગીત ગાઈને. If she accept the nest, કે જો એ માળોનો સ્વીકાર કરે તો both of them finish the nest. બંને મળીને જે છે માળો પૂર્ણ કરે. અને if she doesn't, જો એ માળો સ્વીકારતી નથી, the nest is abandoned. માળો અધૂરો રહી જાય છે, ખાલી રહી જાય છે. તો પહેલો સવાલ, How long does it take to complete the nest building? માળો બાંધવામાં કેટલો સમય લાગે છે? કેટલો સમય લાગે છે? તો જો અહીંયા છે, હા, લગભગ 18 દિવસ, નિયરલી 18 ડેઝ.
રેડી? આપણી પાસે સવાલ છે, હા, અહીંયા જવાબ છે. હવે આખો જવાબ લખતા શીખવાનો છે. આ પદ્ધતિ તમને વહાલા વિદ્યાર્થી મિત્રો માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં જ શીખવાડવામાં આવશે, બરોબર? અહીંયાથી આપણી યુટ્યુબ ચેનલમાંથી તમારે શીખવાનું શું છે? પદ્ધતિ, કે આ સવાલનો જવાબ આપવો કઈ રીતે. ઓકે, ચાલો, how long કાઢી નાખીશું, ડઝ કાઢી નાખીશું. ડઝ કાઢી નાખો એટલે એસ કે ઈએસ વાળું રૂપ મૂકવું પડે. It take નું થઈ જશે ટેક્સ. It takes, હું લખીશું it takes. It takes nearly 18 days. જોયું, it takes થઈ ગયું જવાબ, નિયરલી 18 ડેઝ. પાછળનો સવાલ બેઠો, to complete a nest building. માળો પૂરો કરવામાં લગભગ 18 દિવસ લાગે. આગળનો સવાલ છે, When does the male invite the female? When એટલે કે ક્યારે, કે ક્યારે જે છે પુરુષ સ્ત્રીને બોલાવે છે, ક્યારે આ નર માદાને બોલાવે છે, ક્યારે માદાને બોલાવે છે? જ્યાં લખ્યું છે when the nest is half completed, કે જ્યારે માળો અડધો પૂરો થઈ જાય, the male invites female for pairing by its song. Sir, બેઠી લાઈન લખી નાખો તો ચાલે, 100% ચાલે. બેઠો જવાબ લખી નાખો તો પણ ખોટું પડે નહીં, બરોબર છે? સર, અહીંયા પેરિંગ અને it's song ન લખો તો પણ ચાલે. When the nest is half completed, the male invites female. અહીં પૂર્ણ વિરામ કરી નાખવાનું, પતી ગયું, તો પણ વાંધો નથી હો. હા, લખીશું the male invites female for pairing by singing when the nest is half completed. Ready? તમે બેઠી લાઈન લખી નાખો તોય વાંધો નહીં, આવી રીતે જવાબ લખી નાખો છો તો પણ વાંધો નથી. રેડી? ચાલો આગળ વધી આગળના પેરેગ્રાફ તરફ. He took one step closer. 10મા પાઠમાંથી પેરેગ્રાફ છે કે એક ડગલું આગળ ચાલે છે. Then he saw the woman who with rose. પછી એને સ્ત્રી દેખાય છે જેણે ગુલાબ પહેર્યું હતું. She was standing behind the girl. એ પેલી છોકરીની પાછળ જ ઊભી હતી. A woman past 40. એ સ્ત્રી 40 વટાવેલી. Her greying hair, એના સફેદ થતા વાળ, pulled under old hat, જૂની ટોપી નીચે દટાયેલા હતા. She was rather heavy, થોડીક એવી જાડી હતી. But there was no mistake about the red rose. પણ ગુલાબ ઉપર કાંઈ શંકાને સ્થાન નહોતું. સવાલ છે પહેલો, Describe the woman. એ સ્ત્રીનું વર્ણન કરો. તો ચાલો સ્ત્રીના વર્ણનના શબ્દો, ચાલો સ્ત્રીના વર્ણનના શબ્દો. A woman past 40, okay, 40 વટાવેલી. Greying hair pulled under the old hat. એના જે ગ્રેઇંગ હેર છે, સફેદ થતા વાળ છે, એ જૂની ટોપી નીચે મૂકેલા છે, દટાયેલા છે. She was rather heavy, થોડીક એવી જાડી છે. ઓકે, આ એના વર્ણનના શબ્દો છે. તો હવે આપણે લખીશું the woman was past 40, had greying hair pulled under an old hat and was rather heavy. બરોબર? પછી એણે ગુલાબ પહેર્યું હતું, એનું વર્ણન પણ તમે મેન્ડેટરી નથી, પણ કરવું હોય તો કરી શકો છો. She was wearing an utility coat with red rose. Okay, ચાલો The lieutenant noticed the red rose on. લેફ્ટનન્ટને જોયું કે રેડ રોઝ ક્યાં હતું? ક્યાં હતું? ઓન યુટિલિટી કોટ. આ વુમનના યુટિલિટી કોટ ઉપર, હર યુટિલિટી કોટ નહીં આવે, the women's utility કોટ એવું લખવું પડશે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આવી રીતે પેરેગ્રાફનું વાંચન કરવાનું અને પેરેગ્રાફના વાંચન પરથી જે છે આપણને આવી રીતે સહેલી રીતે બેઠા જવાબ મળી જશે. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, ખાસ નોંધ થઈ જજો તૈયાર, કારણ કે તમારી માટે લોન્ચ થઈ ચૂકી છે આઈએમપી બેચ. જી હા, દરેક વિષયની તૈયારી કરાવતી, A1 ગ્રેડની તૈયારી કરાવતી આઈએમપી બેચ વર્ષ 2026 લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર તમને મળશે બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલ તમામે તમામ subject, live plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટી સાથે, doubt solving class with backup plan તો ખરો જ, વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે અને આગળના વર્ષના પેપરના સોલ્યુશન પણ તમને મળવાના છે. અને હા, આઈએમપી બેચની અંદર ખાલી આઈએમપી જણાવવામાં નહીં આવે, આઈએમપી ભણાવવામાં પણ આવશે. આખા વર્ષ તમે જે છે ભણ્યા હો, પછી જે એન્ડ ટાઈમે જે તમે આઈએમપી ગોતતા હો ને, એ આઈએમપી તમને મળશે, પણ એ ખાલી આઈએમપી નહીં, હાલો ભાઈ આ નિબંધ આવશે કરી નાખજો, હાલો આ વિચાર વિસ્તાર પૂછાઈ શકે એમ છે તમે વાંચી લેજો, નહીં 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 નહીં, એવું નહીં. એ ખાલી જણાવવાનું નથી, સંપૂર્ણ સમજૂતી સાથે ભણાવવાનું પણ છે. એ લેવલની તૈયારી જે છે A1 grade લેવલની તૈયારી કરાવવાની છે, બરોબર છે? પર સબ્જેક્ટ માત્ર ને માત્ર 399 રૂપિયાની અંદર તમે જે છે જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો હવે આગળ છે Write any one of the following short notes. Short note લખવાની છે, બરોબર? શોર્ટ નોટ પૂછાય છે આપણને બે, બે માંથી કોઈ પણ એક લખવાની હોય. હવે શોર્ટ નોટ વહાલા વિદ્યાર્થી મિત્રો ગમે તે પૂછાય, આખી શોર્ટ નોટ વાંચવાની નહીં, આખી શોર્ટ નોટ ગોખવાની નહીં. જે નીચે સવાલો આપ્યા છે ને, બસ એ સવાલોના ખાલી જવાબ આપવાના કે what is Ramsingh 070, આ રામસિંગ 070 શું છે, Who purchased him, કોણે ખરીદ્યો હતો, ફ્રોમ વેર, ક્યાંથી ખરીદ્યો હતો. બસ આ બધી સવાલ જે છે ને, આ બધા સવાલ એના જવાબ લખવાના છે. જુઓ તો પેલું રામસિંગ શું છે? તો Ramsingh 070 was a robot manufactured by the Super Robot Plaza. Ready? Robot હતો અને સુપર રોબોટ પ્લાઝા એ બનાવ્યો હતો. કોણે ખરીદ્યો હતો? તો it was very smart, it was operated within limited radius of a kilometer. Ramsingh has inbuilt system of three principles. The robot will obey his master, the robot will not harm people, the robot will not take harm to itself. પછી Prem Chopra bought it. પ્રેમ ચોપડાએ ખરીદ્યો હતો with the intention of stealing valuable things.
He made it steal many things from the market. માર્કેટમાં ઘણી બધી વસ્તુ ચોરી. Finally, with the help of camera, કેમેરાની મદદથી, he was caught red handed. રંગે હાથો પકડાઈ ગયો. It was called in the court. અને કોર્ટમાં બોલાવવામાં આવ્યો. ફોર the hearing, hearing માટે. એઝ પર રોબોટિક્સ, રોબોટિક્સના નિયમ પ્રમાણે, it was confusion. Robot કન્ફ્યુઝનમાં હતો. He wanted neither to disobey his master nor harm people. એને એના માલિકની અવજ્ઞા પણ નહોતી કરવી અને લોકોને નુકસાન પણ નહોતું પહોંચાડવું. So he defused itself. એટલે એણે પોતાની જાતને ડિફ્યુઝ કરી નાખી. એન્ડ વોઝ ડેડ. મૃત જાહેર થઈ ગયો. Really, it was a pathetic end. ખરેખર બહુ જ દર્દનાક એન્ડ હતો. ચલો, હવે આના અથવામાં બીજી શોર્ટ નોટ આપણને આપી છે હેલન કેલર, યુનિટ નંબર 6 માંથી, અ ગિફ્ટેડ લર્નર. તો હેલન કેલર વાળી જે છે શોર્ટ નોટ કે હેલન કેલર જે છે નાનપણથી બેરી અને મૂંગી હતી, બેરી અને આંધળી હતી, બરોબર? એના જીવનમાં શિક્ષક આવ્યા પછી જે કાંઈ પણ થયું એ બધી વસ્તુ લખવાની છે. સવાલોના ખાલી જવાબ લખવાના છે. ઓકે, તો ભાઈ, Helen Keller was deaf and blind. She could not speak. તે આંધળી અને બહેરી હતી, પણ બોલી પણ નહોતી શકતી. Anne Sullivan was a teacher. Anne Sullivan શિક્ષક હતા for the deaf and blind. She helped Helen to learn by teaching objects and spelling their words on her palm. મેડમે જે છે એના હાથની હથેળીમાં જે છે સવાલોના જવાબ લખવાના, સ્પેલિંગ લખી લખીને જે છે એને ભણાવ્યું. She satisfied Helen's curiosity. અને હેલનની જે છે જ્ઞાન પિપાસા સંતોષી. Helen learnt to speak throughout the movements of the lips and vibration in the throat. હેલનને બોલતા આવડી ગયું લિપ્સના મુવમેન્ટથી, ગળાના વાઇબ્રેશનથી. She also learned to read with Braille as well as ordinary typewriter. એને બ્રેઇલ ટાઈપરાઇટર અને ઓર્ડિનરી સામાન્ય ટાઈપરાઇટરની મદદથી બોલતા આવડી ગયું, લખતા આવડી ગયું. At Perkins Institution, Perkins ઇન્સ્ટિટ્યુશનની અંદર she learnt Latin, German, arithmetic. Latin ભાષા, જર્મન ભાષા, એરિથમેટિક ભાષા શીખી. At the Radcliffe College, Radcliffe કોલેજમાં lectures were spelled into her palms as rapidly as possible. Radcliffe કોલેજમાં જેટલા ઝડપથી શક્ય હોય એટલા ઝડપથી એની હથેળીમાં લેક્ચર્સ લખવામાં આવતા. She would note down whatever she remembered. જે યાદ રહેતું બધું લખી નાખતી. When she went back home, જ્યારે ઘરે પાછી જતી, she was the first deaf blind person to graduate, earn a Bachelor of Arts degree. એ દુનિયાની પહેલી એવી છોકરી બની કે જેને બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મળી હોય. Her prime goal was to spread awareness regarding the poor, neglected state of blind. અંધજનોના જીવનમાંથી અંધકાર દૂર કરવો એના જીવનનો એકમાત્ર ઉદ્દેશ્ય બની ગયો. સરસ મજાની શોર્ટ નોટ આપણે સવાલોના જવાબ આપી આપીને લખી શકીએ છીએ.
આગળ વધીએ. ચાલો, આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ dhoran 10 ના વિદ્યાર્થીઓ માટે dhoran 10 માટે મોસ્ટ આઈએમપી પીડીએફ, એક સરસ મજાનું કલરફુલ મટીરિયલ તૈયાર કરેલું છે. સેક્શન એ ના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈ ના છેલ્લા સવાલ સુધી દરેક પ્રશ્નો, એ પણ આઈએમપી આઈએમપી દરેક પ્રશ્નો આવરી લઈ એવું સરસ મજાનું એક મટીરિયલ તૈયાર છે, બરોબર છે? એમસીક્યુ પ્રેક્ટિસ ટેસ્ટ મળશે ફ્રી, પીડીએફ મળશે, ટોપિક પ્રમાણે પીડીએફ મળશે, રાઇટિંગ સેક્શન છે, એમસીક્યુ બેઝડ ટોપિક છે, કન્ટેન્ટની સમજૂતી છે. આ બધી પીડીએફ તમારા માટે તૈયાર છે, જે તમે માત્ર ને માત્ર 99 રૂપીઝની અંદર, 99 રૂપિયાની અંદર મેળવી શકો છો. વધુ માહિતી માટે અથવા તો ઓર્ડર કરવા માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, હજી આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બોર્ડમાં પૂછાયેલા પેપર્સ, જી હા, બોર્ડની પરીક્ષાના પેપર્સ, એ પણ સંપૂર્ણ સમજૂતી અને આકર્ષક પ્રેઝન્ટેશન કે કયા સવાલનો જવાબ કેવી રીતે લખ્યો એ બધી ડિટેલિંગની અંદર જે છે એવી સરસ મજાની જે છે પીડીએફ તમારા માટે તૈયાર છે. એ પણ તમે માત્ર ને માત્ર 49 રૂપિયામાં આપણી પાસેથી મેળવી શકો છો. અને ચાલો, હવે આગળ વધીએ. Write the whether the following statements are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ લખવાના છે. પણ આ ગેમ હું એકલા નહીં રમું, તમારે મારી સાથે રમવાની. કમેન્ટ બોક્સમાં જે છે સાથે સાથે જવાબ આપતા જજો, ઓકે? અને હા, ટ્રુ ફોલ્સ માત્ર એક જ ઉદ્દેશ્ય માટે આવે છે, આપણને હેરાન કરવા માટે. હા, આપણને જે છે હેરાન હેરાન કરી નાખે. આપણને ટ્રુ ફોલ્સના જવાબ લખો એટલે આપણને સાચા જ લાગે. આ તો પછી જ્યારે એક્ઝામ પૂરી થાય ને પછી આ ટ્રુ ફોલ્સ તીખા લાગે. કેવા લાગે? તીખા. એવું એવું થાય ને. હા, હાલો જોવો તો, Prem Chopra had and doubt about Ramsingh's faithfulness. પ્રેમ ચોપડાને ડાઉટ હતો રામસિંહની વિશ્વાસપાત્રતા ઉપર. ડાઉટ હતો? અરે, વિશ્વાસ હતો, વાત ખોટી છે. હે, ચલો, The tears of mother are incomparable, કે માતાના આંસુ છે એ ઇનકમ્પેરેબલ એટલે કે કોઈ સાથે સરખામણી નથી કરી શકાતા એવા આંસુ છે. સાચી વાત છે, 100% સાચી વાત છે. માતાના આંસુની સરખામણી કોઈ સાથે ન થઈ શકે. A student should take brain tonic to improve his or her retention, કે વિદ્યાર્થીએ જે છે બ્રેઇન ટોનિક લેવી જોઈએ, યાદશક્તિ વધારવાની દવા લેવી જોઈએ. લેવી જોઈએ? બિલકુલ નહીં, ખોટી વાત છે. પછી Kach was Brihaspati son, કે કચ બૃહસ્પતિનો દીકરો હતો? તો હા, હતો, સાચું છે. ચલો, અહીંયા સેક્શન એ પૂર્ણ થાય છે, પણ હજી સફર નથી પૂર્ણ થતી. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો પ્રીમિયમ કોર્સ લોન્ચ થઈ ચૂક્યો છે. માત્ર ને માત્ર 999, માત્ર ને માત્ર 999 રૂપિયાની અંદર તમે આ કોર્સમાં જોડાઈ શકો છો, જેમાં તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, દરેક ટોપિકની PDF, WhatsApp support, topic wise practice sheet અને 8000થી પણ વધારે વાક્યોની પ્રેક્ટિસ.
જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા વધુ માહિતી માટે આ મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને કોઈ પણ અમે તમારા માટે છે ને આવી કંઈક અવનવી અપડેટ લાવતા જ હોઈએ છીએ, કંઈક નવું જે છે કે તમારા માટે તૈયાર જ હોઈએ છે. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ તો તમને જે છે એ અપડેટ વહેલા મળી જાય. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રથમ પ્રશ્નપત્રનો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રથમ પ્રશ્નપત્રનો સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.